ઉત્તરખંડમાંથી એનું પ્રયાણ થશે અને ભેગા હનુમાનજી maharaj હશે. હનુમાનજી maharaj તો રામચંદ્ર વખતમાં થયા, તો હવે કોણ આવશે? પણ દેવાયત દાદાએ સિદ્ધ કરીને વાત કરી છે કે હનુમાન જતી એ આ દુનિયા છોડીને ગયા નથી, એમનો દેહ વિલીન નથી થયો, અજર અમર છે અને પાછા પ્રગટ થશે. ભગવાન નકળંગના ભેગા હનુમાનજી maharaj હશે. એ વખતે કપરા દિવસો હશે. આ ધર્મશાસ્ત્રોની અંદર ખોટા લખાણ થશે, ખોટા પુસ્તક, ખોટા પાનિયા ખોટા હશે, કાજીના કુરાન, અસલ જાદી કોઈક હશે ને એ ચૂડલો પહેરશે, આવા હશે અગમના એધાણ. સત્યા પુરુષ હશે, સતને વર્યા હશે, સદગુરુ મહારાજનું વચન લીધું હશે, એ ભક્તિના માર્ગે જશે. છેલ્લે દેવાયત પંડિત કીધું છે, સોળ કડાનો સૂરજ ઉગશે, ધરતી ત્રાંબા જેવી થશે, કળિયુગ ઉથાપી અને પછી સતયુગ થપાશે, કળિયુગનો અંત આવશે. એ દેવાયત પંડિતના શબ્દો છે. એ દાદાની સમાધિના સમાધિની જગ્યા છે અને એ જગ્યામાં આજે Ramdaveji મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને એમાં ભજન આરાધના માટે હેમંતભાઈ ચૌહાણ આવ્યા છે. વિશેષમાં ઘણા ભજનીકો પણ છે. તો આજે પ્રથમ ભગવાન Ramdaveji મહારાજની આરતી કરી અને આખી રાત સવારે પ્રભાત સુધી આપણે એમને માણવાના છે. પ્રથમ Ramdaveji ભગવાનની આરતી કરી લઈએ. રામ રૂપ બતાવજો, ધૂપેડો લઈ કરો ગુગળના ધૂપ, અવલ દેવના દીવડા બળે, રામદેવ જ્યોત સ્વરૂપ.
રામા રૂપ બતાવજો, ધૂપેડો લઈ કરો ધૂપ, અવલ દેવના દીવડા બળે, ધણી રામદેવ જ્યોત સ્વરૂપ. કળશમાં કડા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, પ્રગટ છે હાજરા હજૂર. લીલો ઘોડો નવલખો, મોતીડા જડી છે લગામ. લીલો ઘોડો નવલખો, રામા ધણી એની મોતીડા જડી છે લગામ. એ મરણો જાના રાજકુંવરને જુગ જુગ કરીએ પ્રણામ. રણુજાના રામા ધણીને, રણુજાના એ રણુજાના ધણી રામદેવને અમારા જા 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 જુઆ. તારી વાડીનો તું ધણી લીલી રાખજે મારા નાથ. તારી વાડીનો તું ધણી લીલી રાખજે મારા નાથ, બુડતા માંથી અમને બચાવજે. બુડતા માંથી બુડતા માંથી બુડતા માંથી રામા ધણી અમને બચાવી લેજે, તું આડા ધરજે હાથ. તમામ હરિભક્તો સિદ્ધ Ramdaveji મહારાજની આરતી છે, બે હાથે તાળી પાડી ભગવાનની આરતીમાં ભાગ લેજો.